મારા પ્યારા મિત્રોને જય શ્રી મેલડીમાં. કેમ છો બધા? મજામાં તો છો? તો હું પણ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે 12 અને હું જાઉં છું મારા હાથ ધોવા માટે અમારા ખેતરમાં, કેમ કે મારે જવાનું છે જમવા માટે. અને જોઈ લો, અમારે ત્યાં છે ને 2-3 દિનો ફૂલ વરસાદ ચાલુ છે, તો અમારા ખેતરમાં બધું પાણી ભરાઈ ગયું છે અને હું અહીંયા પાણી રોકવા માટે પણ આવી છું. જોઈ લો, કેમ કે આ ધાન છે એનું તો પાણી જોવે, પાણી વગર તો આ પાકશે નહીં. જોઈ લો, એમ પાણી કેટલું બધું ભરાણું છે, તમે જોઈ લો. અને આને હિન્દીમાં તો કે રાઈસ અને આપણી ભાષામાં કે એને ચોખા. ચલો, આ પણ અમારું નાનું એવું ખેતર છે, એમાં પણ પાણી ભરાયેલું જ છે, બધે પાણી ભરેલું છે. અત્યારે પણ વરસાદ આવે એવું વાતાવરણ થયેલું છે અને અત્યારે તડકો પણ છે, વરસાદ આવે એવું વાતાવરણ પણ થયેલું છે. ખબર નહીં મારો વિડીયો કેવો આવે, મને તો કાંઈ ખબર નહીં. અમે તો રહ્યા ભાઈ ગામડાના, તો અમારે આવો જ વિડીયો આવશે. પેલું કેટલું મસ્ત. તો હું અત્યારે છે ને 12 વાગી ગયા છે, તો હું જમવા આવી છું. જમવા એ પણ અમારા ખેતરમાં. મને તો ખેતરમાં જમવું બહુ જ ગમે છે. અને મારા મમ્મી એ જમીને બી આવે છે, આ સામે છે, ખડ વાઢવા માટે આવ્યા છે અને હું મારા હાથ ધોઈ ગયા છે, તો હું જાઉં છું જમવા માટે. એ પણ મારા આંબાના છાંયે બહુ મસ્તનું છે, આંબાના છાંયે જમવાની બહુ મજા આવશે. મારા હાથ ધોવા માટે આવી છું. અને અહીંયા પણ અમારી પ્યારી પ્યારી મકાઈ છે. મને તો મારા ખેતરમાં બહુ જ ગમે, લીલું લીલું બધે જોઈ કેટલું મસ્તનું છે. અને જો માથે જો વરસાદ આવે એવું વાતાવરણ પણ થઈ રહ્યું છે. ગામડામાં બહુ જ મજા આવે છે. ઝાડ પણ છે, એવા ચકલા રાડું નાખીને જાય. એટલે મારી નાની નાની મોટી મોટી મકાઈ છે અને જમવામાં પણ બહુ મજા આવશે અહીંયા. હું બધું મારી મમ્મી અહીંયા તૈયાર કરીને વહી ગઈ છે, મારે જઈને જમવાનું છે. અને આવી ગઈ છે અમારા આંબાનું ઝાડ. કેટલી મસ્ત મજાની કેરીઓ લાગે છે. અત્યારે તો નહીં, પણ ઉનાળાના દાડા આવશે ત્યારે અહીં બહુ મસ્ત કેરી લાગી જશે, જોઈ લો. અને આ છે મારો આંબાની ડાળે હિંચકો. કેટલા વર્ષો થઈ ગયા છે, 7 વર્ષો થઈ ગયા છે આના હિંચકાને, પણ તૂટતો કે હું બાંધતી કે મારા પપ્પાએ મારા માટે હિંચકો બાંધ્યો છે આંબાની ડાળે. હવે પહેલાં હું એ બહુ હિંચવા આવતી, હવે હું હિંચકા ખાવા નથી આવતી. અને આ છે અમારો આંબો. અને મેં જમવાની ડીશ કેવી બનાવી મૂકી, જોઈ લો તમે, કેળાના પાંદમાં મારી મમ્મી તૈયાર કરીને ગઈ છે. અને મારે હવે છે જમવાનું. ખબર નહીં મારો વિડીયો તમને બધાને ગમ્યો કે નહીં ગમ્યો, તો મને તો કાંઈ ખબર છે નહીં. ફૂલ તડકો છે અત્યારે તો, અને અત્યારે પાછો વરસાદ આવે એવું વાતાવરણ પર થઈ ગયું છે. તો હવે તો હું જમા કરું છું. ચાલો મિત્રો, તમે પણ જમવા માટે, તમને અમારું જમવાનું ગમે કે નહીં ગમે મને તો કાંઈ ખબર છે નહીં, હું તો તમને જણાવી દઉં છું એટલું. તો ફરી મળશું કંઈક બીજા વિડીયોમાં, તબ તક જય મેલડીમાં અને બધાને બાય બાય.